સૌથી મોટા અને મહત્વના સમાચારોમાં નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લાના દાંતા વિસ્તારમાં પર્યાવરણનું નિકંદન કાઢતી 5 જેટલી કોરી ઉદ્યોગ પ્લાન્ટને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે પર્યાવરણને ગંભીર નુકસાન કરતા 5 તમામ પ્લાન્ટને તાત્કાલિક અસરથી બંધ કરવાનો આદેશ કર્યો છે. ટુડે ન્યૂઝ ચેનલ રાજધર્મ નિભાવનાર જિલ્લા કલેક્ટર મિહિર પટેલનો ખાસ આભાર માને છે, જેઓએ ટુડે ગુજરાતી ન્યૂઝના અહેવાલ તેમજ અન્ય મીડિયા અહેવાલમાંથી સુઓ મોટો લઈને તાત્કાલિક ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની આ મામલે તપાસના આદેશ કર્યા છે. એટલું જ નહીં, જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સતત વોચ રાખી તપાસ અહેવાલ પર નજર રાખી હતી અને તે બાદ પૂરતા પુરાવા મળી આવતા તેઓ આ તમામ 5 કોરી પ્લાન્ટોને કે જેઓનું લોકેશન ભેમાળ નજીક હતું કે તમામને બંધ કરવા માટે આદેશ કર્યો છે. નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો ટુડે ગુજરાતી ન્યૂઝ. જો કે જે ટુડે ગુજરાતી ન્યૂઝ આપ જોઈ રહ્યા છો જનહિત સાથે સતત જોડાયેલું છે. ભેમાળ ગામે ઘણા સમયથી કેટલીક કોરી અને તેના પ્લાન્ટો ભારે પ્રદૂષણ ફેલાવીને લોકોના જનજીવન સાથે ચેડા કરી રહ્યા હતા. જો કે ટુડે ગુજરાતી ન્યૂઝના અહેવાલ બાદ જિલ્લા કલેક્ટર મિહિર પટેલે આ અહેવાલની ગંભીરતાથી નોંધ લઈ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની તાત્કાલિક આ તપાસ પ્લાન્ટોની તપાસના આદેશ કર્યા હતા. જો કે ન્યાય સૌ માટે સમાન અને ખુશામત કોઈની નહીં, તે સૂત્ર સાથે જિલ્લા કલેક્ટર મિહિર પટેલે તપાસ અંગે આદેશ કર્યા છે અને ભેમાળની 5 ક્વોરીઓને બંધ કરી છે, જેમાં જિલ્લા કલેક્ટરની ત્વરિત કાર્યવાહીને પીડિત પરિવારોએ આવકારી છે. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જે 5 એકમોને બંધ કરવાના નિર્દેશો જારી કર્યા છે તેઓના નામ જાણીએ તો આ મુજબ છે. સૌપ્રથમ અર્બુદા ક્વોરી, અરવલ્લી પથ્થરનું કામ તથા ગાયત્રી બાંધકામ, JRA infrastructure limited અને મેસર્સ LG Chaudhary. આ તમામે તમામ 5 ક્વોરીઓને હાલ તો જનજીવન માટે જે જોખમરૂપ હતી તેને પર્યાવરણને નુકસાન પહોંચાડતા હોવાનું સાબિત થતા બંધ કરવામાં આવે છે. દાંતા તાલુકાના ભેમાળમાં આવેલી કોરીઓથી ગામ લોકો પરેશાન હતા, કારણ કે આ કોરીઓમાં ઉડતી ધૂળ અને રજકણોએ આજુબાજુના 15 કિલોમીટરમાં ભયંકર પ્રદૂષણ ફેલાવ્યું હતું. અહીંના સરપંચની પણ રજૂઆત હતી અને છતાં વગદાર કોરીઓના સંચાલકો કોઈને ગાંઠતા ન હતા અને લોકો રોગના ભોગ બનતા હતા. જો કે આ કોરીઓ પ્લાન્ટ નજીક રહેતા ગરીબ લોકો પણ આ પ્રદૂષણ અને ઉડતા ડસ્ટના કારણે બીમાર પડી રહ્યા હતા અને જે મુદ્દે ગુજરાત સમાચારના આધાર પુરાવા સાથે જનહિત અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો અને ટુડે ગુજરાતી ન્યૂઝ અહેવાલની બાદ કલેક્ટરે જાહેર હિતની તપાસ સોંપી હતી અને તપાસ બાદ તુરંત 5 જેટલી કોરી પ્લાન્ટને બંધ કરવા માટે આદેશ આપ્યો છે. જિલ્લા કલેક્ટરના હુકમથી વર્ષોથી શ્વસન રોગ સહિત પ્રદૂષણથી ફેલાયેલ વિવિધ બીમારીઓથી પીડાતા લોકોમાં રાહત પહોંચેલી જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ભેમાળમાં વિપુલ માત્રામાં ખનીજ મળતું હોવાથી અહીંયા વિવિધ કોરી પ્લાન્ટ સ્થાપિત થયા છે. જોકે નફાની લાહમાં કોરી પ્લાન્ટના કેટલાક માલેતુજાર ઉદ્યોગપતિઓએ અહીંયા નિયમોને નેવે મૂકીને વન તેમજ સ્થાનિક લોકોના પર્યાવરણને ગંભીર હાનિ પહોંચાડી છે અને તે પ્રમાણે પોતાના પ્લાન્ટો ધમધમતા કર્યા હતા. અહીંયા પર્યાવરણની એટલી હદે નુકસાન થયું છે કે કોરી ઉદ્યોગની આજુબાજુ રહેતા શ્રમિકોનું જીવન દોહલું બની ગયું છે અને અહીંયા રહેતા લોકો, પશુઓ તેમજ વનસ્પતિને પણ ધૂળની ડમરીઓ તથા રજકરણોથી ભયંકર નુકસાન થઈ રહ્યું છે, જેમાં બાળકો, મહિલાઓ તથા વૃદ્ધોની હાલત સૌથી દયનીય જોવા મળી રહી છે અને અહીંયા સ્થાનિકો ફેફસા તથા શ્વસન લગતી વિવિધ બીમારીઓના ભોગ પણ બની રહ્યા છે. આ પ્રદૂષણથી અનેક લોકો શંકાસ્પદ રીતે મોતને પણ ભેટ્યા છે. વર્ષોથી આ મુદ્દે ભેમાળના સરપંચે ખાણ ખનીજ વિભાગ, દાંતા પ્રાંત અધિકારી, દાંતા મામલતદાર, પીએસઆઈ દાંતા અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પત્ર લખીને રજૂઆત કરી હતી કે મારા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતી વિવિધ કોરીઓ પ્લાન્ટોના માલિકો મોટા પ્રમાણમાં પ્રદૂષણ કરી રહ્યા છે, જેના પગલે લોકો